પાંચ હજાર બસો એકાવનમો કૃષ્ણ જન્મ શહેરમાં ઠેર ઠેર ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો છે. વરસાદી માહોલ વચ્ચે પણ કૃષ્ણ ભક્તિ ઓછી જોવા ન મળી. મહાલક્ષ્મી મંદિર, કૃષ્ણેશ્વર મહાદેવ મંદિર અને વિશેષ ઉજવણી લોખંડ બજાર સ્થિત સ્વામિનારાયણ મંદિરમાં કરવામાં આવી. જન્માષ્ટમીના પાવન પવિત્ર દિવસે ભાવનગર શહેરમાં દેવ સ્થિતો સહિત ઘરે ઘરે લાલાના જન્મની ઉજવણી કરવામાં આવી. વિશેષ વાત કરીએ તો લોખંડ બજાર સ્થિત સ્વામિનારાયણ મંદિરમાં બપોરથી મંદિરને શણગારવાની તડામાર તૈયારીઓ ચાલતી હતી. બાળ ગોપાલનું પારણું, મટકી બાંધવામાં આવી હતી. સમગ્ર મંદિરોને ફૂલ, ફુગ્ગા અને રોશનીથી શણગાર કરવામાં આવ્યો. રાત્રે બાર કલાકે હાથી, ઘોડા, પાલખી, જય કનૈયા લાલકીના નાદ સાથે મંદિરમાં આવેલા સર્વ ભક્તોએ કૃષ્ણ જન્મમાં સહભાગી થયા હતા. મંદિર પરિસરમાં કાન્હાનું પારણું બાંધવામાં આવ્યું. જન્મ સાથે કેક કટિંગ કરી લાલાને ધરાવવામાં આવી હતી. ત્યારબાદ મટકી ફોડવામાં આવી હતી. ચોકલેટની પ્રસાદીનો વરસાદ થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણને ભાવતી પંજરીનો પ્રસાદ સર્વ ભક્તોને આપવામાં આવ્યો હતો.
મારું નામ દિલીપ કુમાર વિશ્વનાથ છે અને હું મહાલક્ષ્મી મંદિરના પૂજારી છું. એટલે આ મંદિર અઢીસો વર્ષથી સ્થાપેલું છે. અમારા વડવાઓ આ મૂર્તિ પાટણથી ઠેઠ ખંભે નાખીને અહીંયા વસવાટ કર્યો છે અને સ્ટેટ વખતે સ્ટેટે જમીન આપી છે અને એમાં માતાજીની પ્રતિષ્ઠા કરી છે અને અંબાજીની પણ પ્રતિષ્ઠા પડખે કરેલી છે. ને અમારે રોજે રોજના સ્વરૂપ બદલાય છે. સોમવારે નંદીનું વાહન હોય છે, મંગળવારે અંબાજી સ્વરૂપ હોય છે, બુધવારે બહુચરાજી સ્વરૂપ હોય છે, પુરુષવારે સરસ્વતી વીણા હોય છે, શુક્રવારે ગજ હોય છે, શનિવારે ગરુડ હોય છે, રવિવારે કમળ હોય છે. આમ દિવસે દિવસના રોજે રોજનો શણગાર ડેલી ડેલી રોજે રોજ બદલાયા કરે છે અને રોજ ભક્તજનો રોજ ભક્તજનો દર્શન કરવા આવે છે અને ઉમટી પડ્યા છે. આવી રીતે આજે નંદ ઉત્સવનો ઉત્સવ છે. બાર વાગે નંદી નંદનો ઉત્સવ ઉજવવામાં આવશે, તો દરેક ભક્ત ભક્તજનોને આવવા અમારી હાર્દિક આમંત્રણ છે.
કૃષ્ણેશ્વર મહાદેવ મંદિર, હલુરિયા ચોક, ભાવનગરમાં આવેલ કૃષ્ણેશ્વર મહાદેવ મંદિરમાં આજે શ્રાવણ માસ દરમિયાન ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે અને જન્માષ્ટમીમાં બહોળી સંખ્યામાં ભાવિક ભક્તોની કૃષ્ણ ભગવાનને જન્મ મહોત્સવમાં બધા ખૂબ જ અનેરો લાભ લે છે અને ધામધૂમથી રાસ ગરબા અને ભગવાન ભગવાનના વધામણા કરી અને ધન્યતા અનુભવે છે. જય દ્વારકાધીશ, બોલો કૃષ્ણ કનૈયા.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.